શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત અંબાજી યાત્રાધામ ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર આવેલું છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આધ્યાત્મિક પીઠ તરીકે ઓળખાય છે. હાલમાં ગબ્બર ખાતે પરિક્રમા મહોત્સવનો નવમો પાટોત્સવ પર્વ ચાલી રહ્યો છે, ત્યારે અંબાજી અને ગબ્બર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. પરિક્રમા મહોત્સવના પ્રથમ દિવસે શંખનાદ યાત્રા, પાલખી યાત્રા, બીજા દિવસે પાદુકા યાત્રા અને પાલખી યાત્રા, ત્રીજા દિવસે ચામર યાત્રા, ધજા યાત્રા અને પાલખી યાત્રા, ચોથા દિવસે પણ ત્રણ યાત્રા યોજાઈ છે. મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા આવી રહ્યા છે. ગબ્બર પરિક્રમા મહોત્સવ ખાતે ગુજરાત અને ગુજરાત બહારથી ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે. ચાર દિવસની અંદર પણ ભક્તો પરિક્રમામાં ઉમળકાભેર દરેક દેવીના દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે અંબાજી શક્તિપીઠ નજીક આવેલા ગબ્બર ખાતે હાલમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. એસટી વિભાગ તરફથી વિનામૂલ્યે બસ સુવિધા, વહીવટીતંત્ર તરફથી ભક્તો માટે વિનામૂલ્યે ભોજનની સુવિધા સહિત અનેક સુવિધાઓ ભક્તો માટે ઊભી કરવામાં આવી છે અને ભક્તો અત્યારે પરિક્રમા મહોત્સવના નવમા પાટોત્સવમાં ભાગ લેવા માટે અંબાજી ખાતે આવી રહ્યા છે અને મા અંબાની આરાધના કરી રહ્યા છે.
આજે પરિક્રમા મહોત્સવનો ચોથો દિવસ છે અને ગત ત્રણ દિવસની જેમ આજે આપણે પાલખી યાત્રા જે છે તેનું આયોજન કન્ટિન્યુ રાખ્યું છે. તે સિવાય આજે મશાલ યાત્રાનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને ત્રિશૂળ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તે સિવાય અંબાજીના લોકલ ગ્રામજનો દ્વારા આજે જ્યોત યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર ગબ્બરની જે અખંડ જ્યોત છે તેને નીચે લાવી તે જ્યોતને તમામ જે એકાવન શક્તિપીઠના મંદિરો છે ત્યાં બધે લઈ જવામાં આવી રહ્યા છે. ગત ત્રણ દિવસની વાતો કરી ની વાત કરીએ તો તમામ જે વહીવટીતંત્ર છે તેઓના પ્રયાસ થકી કોઈ પણ પ્રકારની અગવડતા વગર ત્રણ દિવસનો મહોત્સવ સારી રીતે યોજાઈ ગયું, જેમાં સાડા છ લાખથી પણ વધારે શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. તે લોકો આવીને પરિક્રમા કરી. અંબાજી મંદિર ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પ્રોવાઈડેડ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો પણ તેઓએ લાભ લીધો. અને આવતીકાલે જે કે છેલ્લો દિવસ છે ત્યારે આપણે ઋષિકુમારોની હાજરીમાં મંત્રોચ્ચારનું ખૂબ સુંદર આયોજન કર્યું છે. તે બાદ મંત્રાક્ષરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે એક ખૂબ જ સ્પેશિયલ છે અંબાજી માટે, કેમ કે કદાચ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત બની શકે કે ગુજરાત વિધાનસભાના તમામ સદસ્યો માનનીય મુખ્યમંત્રીશ્રીના આગેવાની હેઠળ આજે સાંજે અંબાજી પધારવાના છે. તેઓ દ્વારા એકાવન શક્તિપીઠ મંદિરોની પરિક્રમા કરવામાં આવશે અને તમામ સંકુલોમાં મહાઆરતી તેઓની હાજરીમાં થવાની છે. તો આજ સાંજનો આ જે કાર્યક્રમ છે તેને સફળ બનાવવા પ્રતિ વહીવટીતંત્ર માનનીય કલેક્ટર સરની આગેવાની હેઠળ સજ્જ છે.
સમિતિ દ્વારા છેલ્લા મંદિર મંદિર ટ્રસ્ટ દ્વારા અમને જે લાભ આપવામાં આવે છે માટે અંબાજી મંદિર ટ્રસ્ટનો અમે આભાર માનીએ છીએ અને સમિતિ દ્વારા જ્યોત યાત્રા એકાવન શક્તિપીઠમાં ફરીને પૂર્ણ કરવામાં આવશે.
જ્યોત જેવી અહીંથી રવાના થશે, આગળ વધશે એટલે માતાજીના મુખ્ય સ્વરૂપ સાથે ઊભા રહેશે. ત્યાર પછી ત્રિશુળ યાત્રાવાળા આગળ આવીને ઊભા રહેશે, આપનું પણ સ્વાગત થશે. અને ત્યાર પછી મશાલ યાત્રાવાળા તો.